જૂનાગઢમાં ભવનાથ તળેટી ખાતે મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે, જેને લઈને આપા ગીગાના ઓટલા ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ડીવાયએસપી હિતેશ દાંધલિયાએ જણાવ્યું કે મેળા દરમિયાન બે હજાર પાંચસોથી વધુ પોલીસ કર્મચારીને અધિકારી મેળામાં ફરજ બજાવશે. વાહન ચાલકો માટે ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ઈ પાસનું આયોજન કરાયું છે, જેમાં ડુપ્લિકેટ પાસ ઇસ્યુ ન થાય તેને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગ માટે ચેકબોર્ડથી મેળામાં આવતા ભાવિકોને વાહન પાર્ક કરવા માટેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. પોલીસ કર્મચારીઓની ફરજ માટે ક્યુઆર કોડ આપવામાં આવ્યા છે. મેળામાં જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લામાંથી પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. ડ્રોન અને સીસીટીવી મારફતે મેળામાં નજર રાખવામાં આવશે.
નજીકમાં કયા સ્થળે પાર્કિંગ કરી શકાય છે અને ત્યાં વાહન પાર્ક થઈ શકે તેટલી જગ્યા છે કે કેમ, આ બંને પ્રકારની સુવિધા પાર્કિંગ ચેટબોટના માધ્યમથી મળી શકશે, જેથી કરીને તેમને ખૂબ સરળતા રહેશે. અન્ય છે એ ઈ પાસ જનરેટ કરવામાં આવશે, જેથી કરીને ડુપ્લિકેટ પાસ બનાવવાની અથવા તો જરૂર કરતાં વધારે પાસ જ્યારે લેવામાં આવતા હોય તેવા સંજોગોમાં આ ઈ પાસ આપવાથી પાસની એક તો સંખ્યા ઘટાડી શકાશે અને બીજા નંબરમાં જે કંઈ ગેરરીતિ થતી હોય પાસમાં તે અટકાવી શકશે.